માંગરોળ તાલુકામાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને શાળાના મકાન બાંધકામ, વિવિધ રસ્તાઓ, પંચાયત ભવન તથા આરોગ્ય સબ સેન્ટર કામો માટે રૂપિયા પાંચ પોઈન્ટ બાવન કરોડના ખર્ચે ખાતમુહૂર્ત, લોકાર્પણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં વિવિધ રસ્તાઓમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે નવા ઓરડા બનાવવા, આરોગ્ય સબ સેન્ટર અને પંચાયત ભવન જેવા લોકોપયોગી કામો એકસો છપ્પન માંગરોળ ધારાસભ્ય શ્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાએ સરકારશ્રીમાં રજૂઆત કરતા નવ વિવિધ વિકાસના કામો જેવા કે બોટા બોરસરા નવાપરા કન્યાસી રોડનું લોકાર્પણ રૂપિયા એકસો બાવીસ પોઈન્ટ પચાસ લાખ, બે કોઠવા ગામે કોઠવા એપ્રોચ રોડનું લોકાર્પણ રૂપિયા નેવું લાખ, ત્રણ મહુવે જથુરણ રેલવે સ્ટેશનના રોડનું લોકાર્પણ રૂપિયા ચોર્યાસી લાખ, ચાર હથુરણ પ્રાથમિક શાળામાં આઠ ઓરડાનું ખાતમુહૂર્ત રૂપિયા એંસી લાખ, પાંચ સિયાલજ પિલુઠા ફળિયા રોડ પર લોકાર્પણ રૂપિયા પાંત્રીસ લાખ, છ મોટા બોરસરા સબ સેન્ટરનું ખાતમુહૂર્ત રૂપિયા પાંત્રીસ લાખ, સાત ગ્રામ પંચાયત ભવન લીડિયાતનું ખાતમુહૂર્ત રૂપિયા પચીસ લાખ, આઠ લીડિયાત ગામે પ્રાથમિક શાળાના બે ઓરડાનું ખાતમુહૂર્ત રૂપિયા વીસ લાખ તથા લીડિયાત ગામે મંગાભાઈના ઘરેથી પ્રાથમિક શાળા થઈ હોળી ચકલા સુધીના સીસી રોડનું ખાતમુહૂર્ત રૂપિયા આઠ લાખ મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ બાવન કરોડના ખર્ચે ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે એકસો છપ્પન માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે રસ્તાઓ, પીવાના પાણી, સિંચાઈ, શાળા કે કોલેજમાં અભ્યાસ કરતા બાળકોને શહેરોમાં દૂર ન જવું પડે તે માટે આજે સૈનિક શાળા, એકલવ્ય શાળા, જવાહર નવોદય વિદ્યાલય, નિવાસી શાળા, આર્ટ્સ, કોમર્સ અને વિજ્ઞાન કોલેજ તથા વિદ્યાર્થીઓને અપડાઉન ના કરવું પડે અને રહીને અભ્યાસ કરવા માટે કુમાર કન્યા છાત્રાલય ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખ મનહરભાઈ વસાવા, તાલુકા સંગઠન મહામંત્રી જગદીશભાઈ પટેલ, સંજયસિંહ રણા, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ, શિક્ષકો, સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચશ્રીઓ તથા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તમામ લોકોએ વિવિધ લોકોપયોગી કામો થવાથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.